તાપીમાં ભવ્ય આદિવાસી સંમેલનમાં પાંચસોથી વધુ આપ અને કોંગ્રેસ કાર્યકરોએ કેસરીયો ધારણ કર્યો. આદિવાસી સંમેલનમાં ભાજપે આપ અને કોંગ્રેસમાં બની બેઠેલા મસીહાઓની ઝાટકણી કાઢી. પંચાયતથી પાર્લામેન્ટ સુધી ભાજપા મોદીજીની સરકાર છે, જેને મન આદિવાસીઓનું હિત સમાયેલું છે. પ્રદેશ મહામંત્રી ડોક્ટર પ્રશાંત કોરાટ. ગુજરાતમાં જેમની પોતાની દુકાન નથી તેવા આપના નેતાઓ લોકોને ઉધાર આપવા નીકળ્યા છે તેવું પ્રભારી મંત્રી નરેશ પટેલ અને જયરામભાઈ ગામિત, પ્રદેશ આદિજાતિ મોરચા પ્રમુખ ગણપતભાઈ વસાવા, ત્રેવીસ બારડોલીના સાંસદ પ્રભુભાઈ વસાવાની હાજરીમાં પાંચસોથી વધુ કોંગ્રેસ અને આપના કાર્યકરોએ ભાજપનો કેસરીયો ધારણ કર્યો છે. આદિવાસી વિસ્તારમાં સરકાર શિક્ષણ, રોજગાર અને માળખાકીય સુવિધામાં કરેલા કાર્યોથી તાપી જિલ્લાના વિકાસને વેગ આપવા કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓની માહિતી પૂરી પડાઈ.
મિત્રો, આજે તાપી જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા નવનિયુક્ત ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારોનો સન્માનનો કાર્યક્રમ હતો અને સાથે સાથે વિશાળ સંખ્યામાં આદિવાસી સંમેલન અને આદિવાસી રેલીનું પણ આયોજન થયું. પરંતુ હું માનું છું ત્યાં સુધી તાપીના ઇતિહાસમાં ન ભૂતો ન ભવિષ્ય એવી આજે આદિવાસી સમાજની મહારેલી થઈ છે. એ જ બતાવે છે, એક વખત જે તાપી જિલ્લો કોંગ્રેસનો ગઢ હતો એ તાપી જિલ્લા આજે ભારતીય જનતા પાર્ટીનો ગઢ એટલા માટે બન્યો છે કે જે પ્રકારે નરેન્દ્રભાઈ મોદી સાહેબની ભારતીય જનતા પાર્ટીની સરકાર, જે પ્રકારે અમારા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર અને અમારા આદરણીય પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજીના માર્ગદર્શન હેઠળ આદિવાસી સમાજને શિક્ષણ, સિંચાઈ, રોડ, રસ્તા, વીજળી જે પ્રકારની સુવિધાઓ જે વર્ષોથી માંગી રહ્યા હતા એ આજે ભારતીય જનતા પાર્ટીની સરકાર આપી રહી છે. એટલે આપ પાર્ટી અને કોંગ્રેસ પાર્ટી ગમે એટલા જૂઠાણા ચલાવશે પણ તાપી જિલ્લાનો આદિવાસી સમાજ, તાપી જિલ્લાના મતદારો, પ્રજાજનો એ આજે પણ ભારતીય જનતા પાર્ટીની સાથે છે. એ આજની સભા અને આજની રેલી ઉપરથી પ્રસ્થાપિત થયું છે. આપ સૌએ જોયું હશે, કલાકોના કલાકો સુધી અહીંયા લોકો બેસી રહ્યા અને લગભગ ત્રણસો થી પાંચસો જેટલા આપ પાર્ટીના કાર્યકર્તા અને કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓએ આજે ભાજપમાં પ્રવેશ લીધો છે. આ તમામ લોકોનું હું ભારતીય જનતા પાર્ટીના પરિવારમાં હું દિલથી સ્વાગત કરું છું.
આજે તાપી ભારતીય જનતા પાર્ટી દ્વારા અનુસૂચિત જનજાતિ મોરચાના અમારા નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ આદરણીય શ્રી ગણપતસિંહભાઈ વસાવા, પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના મંત્રી બેન શ્રી કૈલાસબેન ગામિત સાથે મને પણ મહામંત્રીની જવાબદારી મળી છે. જ્યારે અમારા પ્રદેશ અધ્યક્ષ આદરણીય શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબની પ્રદેશની ટીમની અંદર, ત્યારે તાપી જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા અમારા અધ્યક્ષ આદરણીય શ્રી સુરજ સુરેશભાઈ વસાવાજીના નેતૃત્વમાં આજે ખૂબ સરસ ભવ્ય સત્કાર સમારંભ અને અભિવાદન સમારંભ વ્યારા વિધાનસભાની અંદર આજે સોરી નિઝર વિધાનસભાની અંદર સોનગઢ ખાતે અમારા રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી ભાઈ શ્રી નરેશભાઈ અને આ વિસ્તારના સોનગઢ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય ભાઈ શ્રી જયરામભાઈ ગામિતજીના માર્ગદર્શનમાં ખૂબ મોટું સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. આ વિસ્તારની અંદર જે રીતે સવારથી લોકોએ જે પ્રેમ આપ્યો છે, આખું સોનગઢ શહેર આજે રસ્તા ઉપર આજે અભિવાદન માટે થઈને, સત્કાર માટે થઈને ઉપસ્થિત હતું અને આજે અત્યારે બધા લોકોએ ખૂબ સરસ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા મહેનત કરીને ભવ્ય સત્કાર સમારંભ કર્યો છે, ત્યારે બધાનો હું હૃદયથી આભાર માનું છું. અને જ્યારે મને આ દક્ષિણ ઝોનની જવાબદારી પ્રભારી તરીકે મળી છે, ત્યારે બધા જ ભારતીય ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આગામી સમયમાં જે અત્યારે ભારતીય જનતા પાર્ટીનું સંગઠન મજબૂત છે એ વધારેમાં વધારે મજબૂત થાય, લોકો સુધી ભારતીય જનતા પાર્ટીની Gujarat સરકાર અને કેન્દ્ર સરકારની બંને ભારતીય જનતા પાર્ટી સરકાર દેશના યશસ્વી પ્રધાનમંત્રીશ્રીના નેતૃત્વમાં, માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અને રાજ્યના અમારા મુખ્યમંત્રી ભાઈ શ્રી ભૂપેન્દ્રભાઈ ભૂપેન્દ્રભાઈ પટેલજીના નેતૃત્વમાં જે સરકાર કામ કરી છે એ યોજના મહત્તમ લોકો સુધી પહોંચે એ પ્રકારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ કામ કરશે, મહેનત કરીને વધારે વધારે સંગઠન મજબૂત કરશે. ધન્યવાદ.